શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો. શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાઓ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા, મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષ ન મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાઓ અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પતિ હોય તો કંઈક કહું?
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાઓ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન તારો ગાંડો આશિક.
અલ્યા, બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
બોલવાનું શું રહ્યું? લગન પહેલા તો એવું કહેતા હતા, મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા, ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ, બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે એ કહી દે આજે.
આ લવ લેટર પકડાયો તો એમ કહો છો ભરોસો? તમારી ઉપર જીરો ભરોસો છે. લાવો આ મારી જોડે રાખે.
સારું થયું મેં લવ લેટરમાં મારું નામ નહોતું લખ્યું, ગાંડો આશિક લખ્યું હતું, બાકી ફસાઈ જવાનો હતો હું. અને બીજા લવ લેટર ક્યાં પડ્યા છે મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે.